તો ફેમિલી, આ છે khathiyawadi horse Nagmati. Family, જો ગીર ગાયનો સ્વભાવ કેટલો શાંત છે, આપણે તો અહીંયા પહેલી વાર આવ્યા. આ છે પંચકલ્યાણ બ્લેક તોરલ છે, તોરલ. આવા શિંગડાવાળી ગાય પણ રેર જ હોય છે. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં જશો? તો આપણે ફરી એક વ્લોગ ચાલુ કરી દીધો છે અને આજે આપણે આવ્યા છે રાતીધાર the Gir heritage farm ઉપર અને હું ફાર્મની વિઝિટ કરાવું અને આપણે આજે જોશું the Gir heritage ફાર્મમાં કાઠિયાવાડી ઘોડા અને ગીર ગાયોનું કલેક્શન કેવું છે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આ છે khathiyawadi horse Nagmati ને આને કહેવાય અબલક, અબલક કલર છે. અને આ છે ક્યારા કલરમાં અશ્વિની છે. અને આપણે એની પછી છે રોજી કલરમાં જાહલ છે અને એ પછી તોરલ છે બ્લેક પંચકલ્યાણમાં. અને બીજી ઘોડી છે એક પદ્મા, એ પદ્મા અંદર બાંધેલી છે, એ પણ હું તમને બતાવું આગળ વિડીયોમાં. અને આ પાંચ જે ઘોડીઓ છે એ ઘોડીઓ ક્યાંય ફુલેકામાં કે ક્યાંય પ્રસંગોમાં ને એમાં જવાની સ્પેશિયલ બાપુએ શોખ માટે જ રાખેલી છે. ને the Gir heritage ફાર્મમાં જે ગાયો છે એ ગાયોને ફરવા માટે જે એટલો ખુલ્લો વાળો છે અને અત્યારે તો બધું પાણીના હિસાબે બધું પેક છે એટલે છોડતા નથી. અને અહીંયા છે ગાયોની અંદર સાંજે બાંધી દેવાની બધી ગાયોને. જો અત્યારે નિરણ જે વધી હોય ઓગઠ એ બધી નીચે પાથરી દીધી, સૂકું બેહવામાં કંઈ વાંધો ન આવે. અને ઉપર બધી નાખી દીધી છે, નિરણ ભરી દીધી સાંજ માટે. ફૂલ ગમાણ છે. જો બધા વાછડા બધા અહીંયા બાંધેલા છે, બાકીના બધા એ બાજુ બાંધેલા છે. અને જે ભોકી વધી હોય સાંજની નિરણમાં એ નીચે રાખી દેવાની એટલે ગાયોને બેસવામાં વાંધો ન આવે. તો એવી જ રીતે બાજુમાં પણ શેડ છે. જો આ છે સેમ શેડ બાજુમાં પણ છે, સેમ શેડ અહીંયા જ છે બાજુમાં. ને એ પછી બળદુનું છે, બે માટે સ્પેશિયલ બળદ માટે. અત્યારના સમયમાં કોઈને બળદ રાખવા નથી, પણ બાપુએ શોખથી બે ખાલી નિરણ હારવા માટે જ બળદું રાખેલા છે ને એના સ્પેશિયલ રૂમ પણ છે, હું તમને બતાવું આગળ. સ્પેશિયલ બળદ માટે જો આ બે બળદની અછોડા છે, બીજી કોઈ પણ પ્રાણી આમાં ન આવવું જોઈએ, બસ બાપુને એટલો શોખ છે બળદનો.
અને એમાં એ રીતે જ જે સાંજની નિરણ હોય એને નીચે રાખી દેવાની. અત્યારે સમયમાં કોઈને બળદું રાખવા નથી, પણ બાપુએ શોખથી બે બળદ રાખેલા છે. બળદું પણ હું તમને, બે બળદ પણ હું તમને વિડીયોમાં બતાવીશ કે કેવા બળદ છે. અત્યારે વરસાદના કારણે બધો જો ગારો થઈ ગયો એટલે કોઈને છોડતા નથી ગાયોને. અહીંયા તો ફૂલ પાણી ભર્યા છે. તો આ બધા જે ગાયોના શેડ છે અને અહીંયા આવે છે પાછા ઘોડી બધી. તો બધી ગાયો પણ ટોપ કલેક્શન બધું રાખેલું છે. જો ગાય એકદમ 100% ઓરિજિનલ ગીર ગાયો બધી. એના શિંગડાની બનાવટ, એના કાન, એનો મથરાવટી અને કદકાઠીમાં સારી એવી ગાયો છે. એવું નથી કે નાની નાની ગાયો છે. મોબાઈલમાં થોડુંક દેખાતું હોય નાની, પણ કદકાઠીમાં સારી એવી ગાયો છે. જો આ પણ, ને આ બધી ગાભણ ગાયો છે. જો આ એક છે શાંત સ્વભાવની હાવ, એ આપણી પાસે જ આવી જાય છે એટલે એને કંઈ ખંજવારવા માટે. હાવ શાંત, શાંત, એકદમ શાંત સ્વભાવ ગાયનો. અને જો બાપુનો બળદું ઘોડાની ગમણમાં બળદુને બાંધ્યો. જો નિરણનો ઢગલો કરી દીધો ને લીલો. અને આ ગાય જો આ બાજુ આવી ગઈ કે પાછું મને ખંજવારો. એકદમ શાંત ગાય છે. અને એકદમ જો એમ બધી ગાયો લોહીવાળી હોય, એવું કંઈ નથી કે ના દુબળી હબળી રાખેલી ગાયો બધી. એવું છે. જો એક ખાલી થોડી વાર ખંજવાર્યું તો આપણે ચાટવા માંડે ગાય.
અત્યારે તો જો બધું લીલું લીલું એકદમ ગારો ને બધું છે, પણ ધુવાડી પણ બે ટાઈમ કરે, સવાર સાંજ બે ટાઈમ. અને માખી મચ્છરના ત્રાસથી પણ ઘણી રાહત થઈ છે ધુવાડીથી. આટલી નિરણ પડી પણ ખાવી નથી, એટલે ધરાઈ ગયેલું હોય તો જ ને. હાલો તો હું આગળ બીજી બધી ગાયો પણ તમને બતાવું. તો ગીર હેરિટેજ ફાર્મ ઉપર 100% શુદ્ધ ગાયનું ઘી પણ અવેલેબલ હોય છે, ગીર ગાયનું. અને જે કોઈને પણ ઘી જોતું હોય તો ઈમેલ ઉપર કોન્ટેક્ટ કરી અને મેળવી શકે છે. અને રૂબરૂ જોવું એટલે વધારે અંદાજ આવે ગાયોને. અને ગીરમાં એક વન ઓફ the best Kabri Gir ગાય, એ પણ હું તમને બતાવું. જ્યાં એના મશીનો છે, અત્યારે તો ઢાંકીને રાખી દીધા. બે મશીનો રાખેલા છે ગાયોના ચારા માટે. અને જો આ છે રૂપા, ગીરમાં વન ઓફ the best Kabri, જ્યાં પહેલા બ્યાજમાં જ છે, પહેલું વેતર વિયાણી. એ પછી જો બીજી બધી ગાયો છે. તો આ ફાર્મની સૌથી મોટી ગાય, બધાથી મોટી કદકાઠીવાળી, અને એના કાનની બનાવટ ને બધું જો. આનું નામ છે આભા. અને બધા વાછડા અહીંયા છે, બધી નાની વાછડીઓ અને હોડકી પણ છે બે. અને આ પણ જો વાછડા નાના, બધાને અત્યારે લીલી નિરણ નેપિયર ગ્રાસની કરી છે તો બધા ખાય છે. ને આ છે ઘોડી જે ચાર બાંધેલી છે, અને આ પાંચમી ઘોડી અહીંયા છે. આ છે કુમેદ કલરમાં, કુમેદ કલરમાં આમ છે લાલ કલર છે, એવો કલર છે. ને એકદમ આ પણ ફોજી છે ઘોડી. આનો વેટ હમણાં થોડોક લૂઝ કર્યો, એકદમ વેટ વધી ગયો હતો આ ગાયનો, હમણાં થોડોક લૂઝ કર્યો છે, પછી પાછી ગાભણ કરી હશે. આવા શિંગડાવાળી ગાય પણ રેર જ હોય છે. ગીર ગાયોમાં પણ આવા શિંગડા, કુંડા શિંગડા હોય, પણ આવા શિંગડા ન હોય. હવે કાંઈના આના છે ને, આપણે પેલા આગળ ગાય જોઈએ, બે ગાયના શિંગડા રેર છે, બાકી બધા ગાયોના શિંગડા નીચે નમેલા હોય છે. અને આના શિંગડા પણ જો એકદમ તલવાર જેવા જ છે. તો ફેમિલી હાલો હવે આપણે ફાર્મની વિઝિટ કરીએ કે ફાર્મમાં ક્યાં ક્યાં પ્લાન લગાવેલા છે અને કેટલું નેપિયર ગ્રાસ ને એવું બધું છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ફેમિલી જો ગીર ગાયનો સ્વભાવ કેટલો શાંત છે, આપણે તો અહીંયા પહેલી વાર આવ્યા અને ડાયરેક્ટ આપણે ગાય પાસે જઈએ. બાકી ઘણી ગાયો બીજી ગાયો પાસે આપણે કાંકરેજ ગાય કે કોઈ બીજી ગાયો દેશી ગાય તો એની પાસે તમને જાવ પણ નથી. અને આ એક ગાય એકદમ શાંત સ્વભાવની છે. ગીર ગાયનો એ ખાસિયત છે ગીર ગાયની. આ છે પંચકલ્યાણ બ્લેક તોરલ છે, તોરલ. આપણે ત્યાં એક ઘોડી પાસે જાય, બાકી ઘોડી પાસે આપણે જવાનું સાહસ નથી કરતા. બહાદુરસિંહ ગોહિલ એ પર્યાવરણ પ્રેમી પણ છે. જો લીમડાના ઝાડવા, જે થડ જોઈને તમે ઝાડવાનો હિસાબ કરી શકો છો કેવડા ઝાડવા હશે. અને ગાયો માટે લીમડાનું ઝાડવું એટલે કંઈ ઘટે જ નહીં. ઉનાળામાં કોઈ પણ ઝાડવું ન હોય છાંયો આપતું હોય ત્યારે લીમડો ફૂલ છાંયો આપે છે. બે ઝાડવા છે લીમડાના અને આગળ લીમડાનું રોપાણ પણ કરી દીધું છે. અને બીજા ઝાઝા છે. બગીચો પણ હું તમને બતાવું તો આંબાનો બગીચો છે, નારિયેલી છે, આખે આખું ફાર્મ જ બનાવ્યું બાપુએ. જો ગાયો માટે નેપિયર ગ્રાસ, 5 વીઘામાં તો નેપિયર ગ્રાસ લગાવેલું છે. બધા અલગ અલગ ફળના ઝાડવા પણ અહીંયા છે. અને નારિયેલીમાં તમે જો નારિયેલ કેટલા છે. સ્પેશિયલ શોખથી જ બાપુએ ફાર્મ બનાવેલું છે આખું. અને જોઈ લ્યો, એટલું નેપિયર ગ્રાસ તો હજી લગાવેલું છે પાછું નવું. ને વાંચો કટિંગ ચાલુ છે નેપિયર ગ્રાસનું. તો ફેમિલી, 5 વીઘામાં તો ખાલી ગાયો અને ઘોડા માટે ચારો જ વાવેલો છે. ને ઘોડાની કાંઈ ટૂંકમાં બીજું ફુલેકામાં કે કોઈ પ્રસંગોમાં ઘોડા જતા નથી, સ્પેશિયલ શોખથી જ રાખેલા છે ઘોડા. એટલે એનું મેન્ટેનન્સ કરવું બહુ અઘરું છે, પણ બાપુને ઘોડાનો શોખ જ એટલો છે એટલે આ માટે એ બધું પોસિબલ છે, બાકી તો કંઈ પોસિબલ ન હોય. જો આમાં જુવાર વાવેલી છે વાડની. દર વખતેની જેમ આ વખતે પણ 3 હાર પછી એક જગ્યા મૂકી દીધી એક હારની, એટલે એમાં તુવેરનું વાવેતર કરવાનું છે. એ ટાઈમ જતા જ્યાં વરાપ આવશે એ પ્રમાણે વાવેતર થશે. જો અત્યારે 3 હારું અને એક કાર મૂકી દેવાની, એ રીતે વાવેતર કરેલું છે અહીંયા. અને બીજી બાજુ પણ એ રીતે જ છે. જો તો ફેમિલી, માંડવી વચ્ચે તુવેર વાવવાનું કારણ જ છે, માંડવીનો ચારો પ્લસમાં તુવેરનો ચારો બે થઈ જાય. હવે આપણે માંડવી લઈને ઘઉં આવે તો ઘઉંનો ચારો એટલો કામ ન આવે જેટલો તુવેરનો ચારો કામ આવે છે. એટલે એવી રીતે બધો ઉપયોગ કરી અને વાવેતર કરેલું. તો ફેમિલી, આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો વિનંતી બધાને. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.